અક્તેશ્વર ફાટક પાસે બની રહેલા રિસોર્ટમાં પરપ્રાંતીય મજૂરો રાખનાર કોન્ટ્રાક્ટર સામે એસઓજીની લાલ આંખ. તિલકવાડા ચોકડી પાસે પૂરપાટ જતી કારે રાહદારીને અડફેટે લીધા. પરપ્રાંતીય મજૂરો રાખનાર કોન્ટ્રાક્ટર સામે એસઓજીની લાલ આંખ. નર્મદા જિલ્લામાં અનેક ઠેકાણે મકાનો અને રિસોર્ટની કામગીરી ચાલી રહી છે, પરંતુ નિયમ અનુસાર પરપ્રાંતના મજૂરો રાખતા પહેલા પોલીસમાં જાણ કરવાની હોય એ નિયમનું પાલન નહીં કરનાર સામે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ લાલ આંખ કરે છે. હાલમાં ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ખાતે બની રહેલી રિસોર્ટના કામ માટે પરપ્રાંતીય મજૂરો લાવી નોંધ નહીં રાખનાર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ એસઓજીએ ગુનો દાખલ કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર એસઓજીના અહેકો ચંદનભાઈ સંપતભાઈએ આપેલી ફરિયાદ મુજબ કોન્ટ્રાક્ટર ભાવી રમેશ પટેલ નાંદોદ તાલુકાના ભચરવાડા પટેલ ફળિયું ભચરવાડાએ અક્તેશ્વર ગામની સીમમાં રેલવે ફાટકની બાજુમાં નવીન મકાનોના બાંધકામ માટે રિસોર્ટ બનાવવા જિલ્લા બહાર તથા રાજ્ય બહારના મજૂરોની કામે રાખી પોલીસની જાણ નહીં કરી ગુનો કરતા નર્મદા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. TV 18 news, Narmada.